કેવું હરજીભાઈ, ડોગર ભેગી કરી નાખી?
પૂરિયા ભેગા કરીને મેલ્યા, બરાબર. કાલે સવારે દાળિયા લઈને ધોળાવું, બરાબર. અને તમારે ધોળો હાહલું આવ્યું હોય ને.
એ રે પેલો ફરવા ગયા.
તમારો ભત્રીજો.
એ બે જણા ગયા.
પછી હમો રાખો, ઝાડે ને બાળે ચડી જાય. હા, અને લોચા વાગશે.
તો એને તો બધું દવાખાને ને બવાખાને આ તો લઈ ગયા ને બધી દવા કરાવરાઈ.
અને ના હોય ને તો એને હે ને મૂકી આવો.
આજ બપોર પછી એના વહાં જ ફર્યા પણ અમે.
એની ટિકિટ કરી નાખો, એને મૂકી આવો. હતા એ મૂકી દો.
ના, પણ બે દવા આવ્યો હે ને, પણ સતુ બે પૂરો સતુડો એના ગામમાં દેખાડવા બધું લઈ ગયો હો.
ઓય આપણે સેટ ના થાય યાર. અને બીજું કેવું ચાલે? શાંતિ હે ને?
હો.
ખેતીવાડીનું કામ બધું પૂરું થઈ ગયું?
બધું પૂરું થઈ ગયું.
બસ તો આમ બીજું શું જોવો? પૂરો તો કાલ જતો રહે ક્યારે. તમારે તો ઇન્કમ ચાલુ જ થઈ જાય હે ને પૂરો જ્યો એટલે.
હો, મહિને મહિને આવી જ જાય.
હા, પૈસા પડી જાય તમારા ખાતામાં.
શંભુજી.
હા, આવો આવો.
આવો આવો. કેવું હો?
બસ બસ, મજા આવે ને?
હા, મજા મજા.
બે આવો તો બીજું ભાઈ એ બે છો.
તો શું જગ્યા તમે રાખી દે.
અરે ગરીબોને તો અમે નેચે જ જાય.
હા, ગરીબ હા.
એવું જ કહેવાય કે આમાં ભૂરિયો હ, અમને ભૂરિયો તો હા.
બે વીઘા ઘઉં કર્યા, 2 વીઘા. હા, એને તો જબરું કરી દીધું આજ. હા, એ ઘરે તૂટી ગયો. આ હમણાં લેબડા પર ચડી ગયો તો. પૈસા ને પૈસા તમારે પણ બહુ મોકલા, તમારે તો સારું જ છે બધું.
એટલે મોકલાવા ભાઈ, હજુ તો આવવાના હોય, એ ફોન કરીને મંગાવવા સારું હ, નકર તો જઈને એ ભાઈ મોકલાવાનો જ છે.
દોડે ગમે તેવો પણ આપણે પૈસા આવવાનું.
ને લોટ પૈસો લોટ.
એને બાદ કેટલું બધું લાયા પણ
તો ભાઈ બહુ પૈસો ભેગો કર્યો હો.
તો અમારે લેર જ છે ભાઈ, પણ પેલા અમે ભોગ નહીં આલી યાર.
હા, એને ભણાયો ગણાયો અમને.
એક વીઘો વેચી માર્યો એના માટે. એના માટે એક વીઘો વેચ્યો હોય યાર.
મોકલ્યો.
તો યાર.
અત્યારે તો જોઈએ તો.
એ ગામમાં ફરવા ગયો હોય સતુરો ને બે લઈ ગયા.
આ એના અંગાત ચો મોકલે સતુરા અંગાત.
ચમ?
આ ગોમો ચો ખોઈ નાખશે એ.
વાંધો નહીં, બે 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 ગોડા થાય.
લ્યા.
એ તો કરશું હેણો. મારા હે ને તે અત્યારે ખેતરમાં જવાનું.
અને મારે આવવાનું.
એટલે મારે જવાનું ભાઈ, 2 વીઘા ઘઉં નીકળ્યા.
મારા પૂરા ભેગા કરીને મેલ્યા પૂરિયા.
તો મારે પેલું ટોવા જવું પડશે ને કે હારા ભૂંડિયા રન કરશે.
ચાલો તો આપણે ત્રણે જઈએ હાલો.
મારે જવાનું.
પ્રતાપજીને વાત કરવી પડશે હો. પેલો અમેરિકા આવ્યો ને ભૂરિયો, એની વાત કરવી પડશે પૈસાની.
બરાબર, પછી આપણે વાહો રહીએ, મોડા સુધી રહીશું.
હાલ જઈને કેવું પડશે પ્રતાપજીને કે ભૂરિયો આવ્યો હો, પૈસા બહુ લાવ્યો એવું વાત સાંભળી છે, એટલે જઈને અભી હાલ જ કેવું પડશે.
બરાબર, નાસ્તો બાસ્તો લઈ લેજો.
જવા દે મને.
તો શંભુજી, અને આ ભાઈ કોણ હ?
એ ભાઈ ગામમાં રવા આવ્યો હો નવો.
તમારા જોડે
કોક લાગે યાર બહારનો. હા.
ઓવો, ઓવો.
એવું હ? આ આપણે હેડો જે હોય
એ તો વટે માર
આપણે હોય યાર, હાલો.
હેડો.
આપણે ખોટું પેલું એ કરવું યાર.
આવું છે અમારું, જો ગમે ને તને.
એ સતુભાઈ, તમારે તો જબરું છે બધું.
જોજે ને છે કેક પડી.
એટલે આ પેલું કેદાર વાળું નતું ને?
એ નહીં યાર, આ તો અલગ કેક છે હવે આ કેવી કેક ખબર?
એવું? આ અમારે ત્યાં તો મોટી મોટી બિલ્ડિંગ હોય છે યાર.
આ કેવી કેક ખબર? જે પૈસા હોય ને તો કેમ તમારે કેવું બોલો, શું કહેવાય?
ગોબર ગોબર.
गोबर, इसको गोबर बोलते हैं।
ऐसा है?
हाँ।
हमारे वहाँ तो बड़ी बड़ी बिल्डिंग आती है।
देख तुम्हें पीछे गाड़ी आती है।
तुम्हारे वहाँ गाड़ी शिफ्ट आती है, हमारे वहाँ तो रेंज रोवर, ओडी, BMW आती है।
हमारे यहाँ ऐसी नहीं है।
ऐसे तुम्हारा वहाँ संदूक खुलता है?
તારા લીધે હું ઇંગ્લિશ બોલવા માંડી ગયો, હિન્દી ને બિંદી મને નહીં આવડતું કશું.
चल बे, अभी तू मेरा दोस्त, मैं तेरा दोस्त, हम दोनों जीते ये नहीं यार।
જીગરી પહેલે સે યાર.
હવે અંધારું થયું હો, ઘરે જવું પડશે. આ તો આવશે, આબુ હોય તો નકર મને જવા દે આમાં ઘરે.
આ તો ઘઉં બહુ બધું મારે જોવું પડશે હો, ભૂડિયા.
મારા કેટલા ભૂંડિયા હતા.
એટલે મનુભાઈ તમે તો જાઓ, હું તો હેડે.
અલ્યા તમે તો પાછા આયા.
અમે વાહો આયા,
બસ આમાં ઘરે જવું હું.
અમે વાહ વાહ.
હેડો જઈએ તો જવાય. હેડો
હેડો હેડો જવાય જવાય.
હાર હેડો તાર.
ત્યાર જઈને હવે કોમ હું
આ ઘઉં બહુ કરે, આ તો બધું જોવાનું નહીં, રાતે ભૂડિયા ને બુડિયા બધું.
ભૂંડિયા રણહોર વગાડા.
આ તો બધું રણહોર વગાડે છે.
બધું ખોતરી જાય હે.
તો
હા બેઠો.
બેહો ખાટલામાં બેહો.
પછી જઈએ આપણે ખેતરમાં જોવા, બરાબર?
હા હા બેહો બેહો બેહો.
બે
તો ભૂરી તો બહુ ખાટલા કે કૂતરા ન હોય એને બધું દાળે છે નહીં કાકા.
એ તો ભૂરિયો તો ક્યાંય ભૂરિયા કશી આવું બધું.
કાલ તો હે ને એના વહાવ એના થાકી ગયા હો.
ખાટલા બે ખેતરમાં તો બે.
એના વાદે તો અમને હિન્દી ને ઇંગ્લિશ બધું શીખી ગયા.
આ ખાટલામાં તો અમે હુઈ જઈએ, આમાં હું કૂતરા બેસતા હોય.
લે ભાઈ અમાર લાડક વાયો ભત્રીજો હ
આમાં એવું કે
લાડક વાળો નહીં, ગોડો હોય રે, મગજ ખરાબ છે.
ભાઈ, ગોડો નહીં ભાઈ અમારા
કાલ શું કે ખબર હે હરજીભાઈ, મારો દિયોનો એવું કે આમાં કૂતરા નવરાઈએ અમે તો અમેરિકામાં.
આમાં કે નબળા હોય કે નહીં ને? ઓ મહારાજ,
ભાઈ એનું તો એ અમારો લાડક વાયો હો, અમને આગળ પૈસા
હા
લાડક વાળો નહીં, પૈસા તમે ભાર્યા.
પૈસા પણ મહેનત નહીં કરી એવી યાર હરજીભાઈ તમે
મહેનત કરી હ, બરાબર હ.
કરે અમેરિકા મેં રહ્યો,
યાર. પણ
જેવું બોલે એવું વારે હોભળી રે.
બહુ મહેનત કરે અમેરિકા.
ભુડિયા
હેલો, તમે શંભુ કાકા ક્યાં છો?
અરે વાડીએ શું આજે ઓટો મારવા આવ્યો?
એવું છે, મારે આવું છે,
તારો હોય હું લેવા આબુ? હા
મારે આવું છે તમારી સાથે. તમે લોકો ક્યાં ગયા છો બધા? મને ગમતું નથી ઘરે.
અરે આયા આગળ પેલો મચ્છરિયા બહુ બમણો છે એટલે કઈ છે ને લાલ ચોર જેવો થઈ જશે. સોનમોનો ઘેર
ये मच्छर कैसा आता है मेरे को समझ में नहीं आता।
એટલે સતીશ ના હાલે તને કશી ખબર પડશે નહીં ને.
सतीश ने बात करना, कौन काका बोल रहे हैं?
હા બોલો કાકા.
સતુ પેલા લઈને આય ને એ અમે મોનતો નહીં.
હા શું?
ઓય વાડીએ લઈને આય ને આપડી અમે વાહો કરવા આયા પેલા ભૂંડિયા હારું હેરાન કરતા હતા તે એને લઈને આય ને અને હલકે લઈને આવજે.
અરે હા, લઈને આવું હેડો. હલકે લઈને હેડીને આવું હું તો એને બધું દેખાડતો દેખાડતો આવું.
અંધારું હોય બધે જોજે. એ હાર હાર હલકે લઈને હોય જનાવર જોજે કોઈ ના હોય.
એ હા, એ કશું ના મારા અંગાત હોય તો શું હોય કહેજો.
એ હારું હતું લઈને આય.
એ હા,
એ ભૂડિયો ઓય આવે ને લોહી પીવા ઓય આગળ આવવાનું કે લે.
ઓ મારા લોચા એવું કર્યું
આવા દો, મચ્છર ફૂલાવા દો એને. હું
હે હોવા આ ફોન ના આવ્યો એનો કે મને ઘરે ગમતું નહીં એવું કે લે રહ્યો.
ઓય આવન કે હોય.
કાલ તો માથું દુખાઈ ગયો હો.
માથું દુખાડ્યું હો આખો દાડો.
ના ના, આવા દો, કશો વાંધો નહીં, બરાબર?
હા
ના ના,
એને ખબર પડે.
એ તો હરજીભાઈ અમે લઈને ફર્યા હા ને, અમને ખબર હે કાલ
આવો દે મચ્છર આજે પછી મચ્છર ને મચ્છર ફોડી નાખાય.
ના ના, આવા દો, આવા દો.
કંટાળી ગયા અમે.
ભલે ના આવતો, મચ્છર ફોલશે તો એને ખબર પડે.
આખો દાડો હેરાન કર્યા હતા અમને એને તો, આખો દાડો હેરાન કરી નાખ્યા.
પણ એ તો આપણો એ કોક દાડો ભત્રીજો આવતો હોય બરોબર, અમે એને
આ એના
બરોબર એ તો વાત.
ફેરવીએ નહીં બધું બતાવીએ નહીં તો એને ખબર કેવી પડે. એને અમેરિકામાં આવું બધું ના હોય ને યાર.
ના હોય ના હોય, આવા દો, આવું વાંધો નહીં હેને,
કોણ પછી
કાલ એના વાદે તો હે ને ઠેઠ 2:30-3 વાગે ખાધું આ ભૂરિયાનામાં ને ભૂરિયાનામાં. આજ તો એવું નહીં કરે ને.
આવા દો વાંધો નહીં,
ના એવું નહીં કરે, આવા દો એને.
હા તો આવા દે.
સાતુરા, મારા કાકાએ મને શેતરમાં બોલાયો છે, તો મારે જવું પડશે.
જઈએ પણ ફોન આવ્યો એટલે જ બોલાય, ફોન આવ્યો એટલે જ બોલાય, જવાનું હોય.
એવું છે.
આપણે એ જઈને ખેતરમાં જઈને હવે તાપની બાપની કરતા એ કાકા
મારા કાકાને મારું કંઈક જરૂરત પડી હશે. મારા કાકા ખેતરમાં બોલાવે છે, એમને શું એવી જરૂરત પડી હશે મારી?
જોવા બોલાવે કે રાતનું સીઝન છે, અમે સીન છે આવે.
હા, એટલે એમને શું કે મારા કાકાને કે રાતનું મારા જોયું નહીં ને પતરી જાય એટલે કે રાતે મને માહોલ દેખાડી દે.
આ પેલી ખણ મટી ને
થોડી આવો લીટા પડી જતા તારે મને.
એ મને તો મજા આવી હો. એ મને તો મજા આવી કહું ખરેખર.
અમે તો બધી મજા જ લે.
સાચું કહું લે. આમ પ્રતાપજીને જઈને અભી હાલ જ કહી દેવું પડશે, લઈને મારે જવા પડશે, અભી હાલ જ કિડનેપ કરી નાખવા પડશે. હા, અભી હાલ જ જવું. કેવું પ્રતાપજી, મજા?
ઓ મજા મજા મજા. લ્યો. તમે તો હમણાં આવતા નહીં એટલે બાપાની યાદ નહીં, આ પ્રતાપજીની યાદ નહીં આવતી.
ભાઈ હમણાં કામકાજમાં ધંધામાં ચાલે એટલે છે આવીએ. અત્યારે આપણો ધંધો જેવો ચાલે એટલે ભાઈ આમ.
ધંધો બે નંબરનો કરાય.
જી, પેલો અમેરિકા વાળો ભૂરિયો આવ્યો હો, એને કિડનેપ બિડનેપ કરી લેવો.
એ કોના ઘરે આવ્યો છે?
એ પેલા શંભુજીના ઘરે આવ્યો હો, એનો ભત્રીજો હો ને પેલો બાર રહે ખબર હ, હીરો આવ્યો આજ.
શંભુજી. હો હા હા, એવું એમ.
તો પૈસાની બધી વાત કરતા હતા, તો પૈસા બહુ લઈને આવ્યો હો.
તો કોઈ વાંધો નહીં, કિડનેપ કરી નાખીએ.
હા, તો હેડો તો જઈએ.
એ પ્રતાપજી હજુ શંભુજી
તો જવો આપડા પ્રતાપજી.
ને કિડનેપ કરવા.
હવ હેડો તો જઈએ
અત્યારે આ પ્રતાપજી બેઠા બરોબર, એ શંભુજીના ભત્રીજા છે ને એ ચપટીમાં, કેવું ચપટીમાં કિડનેપ કરી નાખીએ બરોબર.
ચપટીમાં. હા, તો કશો વાંધો નહીં, હેડો તો જઈએ આપણે બે.
આજે કોઈ વાંધો નહીં.
મારો ભાઈ હતો તો ગમે મારો ભાઈ
તું વહાં ચલ મેરે ગાંવ. सेठ, मेरा सेठ, मेरा सेठ है अमेरिका का।
અમેરિકા में શેખ.
ओ रसिया है।
અરે
ये कौन है सतीश भाई? सतीश भाई कौन है?
અરે
सतीश भाई, सतीश भाई कौन है?
મને નહીં ખબર કોણ હા,
सतीश भाई कौन है?
પ્રતાપજી, પ્રતાપજી,
મને નહીં ખબર કોણ હા.
सतीश भाई ये कौन लोग है?
અરે અરે
મને નહીં ખબર યાર,
सतीश भाई
અરે ભૂરિયો હો.
તારી ઓળખાણ લેવા આયા લાગે.
અરે
कौन लोग है सब? मेरे को
અરે તમે અહીંયા
कौन है? कौन है?
એ રહો દે કાકા, રહો દે, રહો દે, અમાર ભાઈ છે, રહો દે.
कौन लोग है? कौन लोग है सब?
ભાઈ સારો હોય પણ એ ખબર હા
નહીં હોના.
ઉઠાઈ લ્યો.
કે હું કોણ? હા,
कौन लोग है तुम लोग? कौन हो? कौन हो?
અરે રહો દે યાર, રહો દે ને યાર. ના ના,
कौन लोग हो तुम? मेरे को क्यों मार रहे हो?
એ તું બાઈકમાં બેસી જા.
मेरा क्या किया मैंने?
હા
मैंने तुम्हारा क्या बिगाड़ा?
એ અરે એ તો કશું ના કરે. હેડો હેડો.
चलो चलो चलो।
એ ગોરા
ગોરો, એ રહો દે, રહો દે.
તું નેકા, તું જગો
सतीश,
હેડો બાઈક ઉપર.
એ
सत्तू बा, लेते जाओ, लेते जाओ।
એ મેલો મેલો ને મેલો ને.
બેહી જા, હેડ
ચોકણ
બેસી જા.
બેહી જા.
ચોકણ ચોકણ જાઓ.
એ ના લઈ જશો એને, ના લઈ જશો, ના લઈ જશો. મારા હંગાત આવ્યો, મારા હંગાત આવ્યો, ના લઈ જશો.
ઓય
સતુ સતુ, ઓ સતુ, સતુ,
લઈ જવું પડે મારે તો ભૂરિયો ના આવી ગયો, મારું કરવાનું પેલા મારા કાકા મને બોલશે યાર. એ કાકા, એ કાકા,
હા હા હા,
ભૂરિયા લઈ ગયા, ભૂરિયા લઈ ગયા.
ચોકણ
કોક કાળા લુગડા વાળું આવીને લઈ ગયું, મને માર્યો જો લાકડી ખબર નહીં, કોક લઈ ગયું.
મારા હારા ચિયા લઈ ગયા?
જ્યાં ને.
કર્યું, જબરું કર્યું.
તને હાથે એવું થયું?
લઈ ગયા.
લાકડી મારી મને.
હે?
હોવે.
લે, ઓને લા માર્યો.
હોવે, લાકડી મારી.
એ ઓને તો હોજી ગયું હો.
કઈ બાત જ્યાં નહીં.
ઓમ ઓમ જે ઓમ જે.
ઓય બે તું બેલા.
આ હારા ખાટલા.
કઈ બાત જ્યાં કે રેડી
અમને આખી કહાની કહી દે.
એ બીજું પોણી હાલ લઈને પોણી હાલ.
બહુ પોણી
શું થયું કે ને મને આખી વાત કે છે.
તો અમે હેડીને આવતા ને તમે ફોન કરે, અમે હેડીને આવતા હતા.
હા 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 હા.
બે જણા બાઈક માં આયા અને એ મને લાકડી મારી એને ઉઠાઈ ગયા.
ચેટલે હી?
આ પેલી તલાવરી હી.
ઈ લઈ ગયા?
હોવે.
મારા
બેસે તું રાખ.
જબરું કર્યું એમને.
મારી વાત પર ને ફોન તું લાયો હો તો એના જોડે હા?
ઈન જોડે હે બે બે ફોન ઈના.
કોઈ ફોન કરી જો એ કયો નંબર હતો એનો પેલો આ બે
હોવે, આ લગાય છે એ રહ્યો.
એને હોવાડ દે.
તું હુઈ જા ઘડીક આડો સીધો થઈ જા.
હોઈ જા ઘડીક આરામ કરશે.
તું આરામ કર એટલે હોફી વધારજે હો.
હા.
એને બહુ મારે જ નહીં, પૂછો ને.
અને લાકડી મેલી એવું કે
ઉઠાવતા થા નહીં
મને લાકડી મેલી હે.
ઉઠાવતા નહીં.
ઓછો બીજે તને નહીં માર્યું ને?
ના ના, બીજે ચોય નહીં માર્યું.
ફેરદીન કરો.
હા તો પછી આમ સીધો થઈને હુઈ જા હેડ.
બસ ટૂંકી વાળે દે.
તૂટી વાર દે.
નહીં ઉઠાવતા લે ફોન.
આ તો રવા દો, હવે કરવું હું એમ કયો પેલા.
હું આનું કોક કરવું તો
હવે પડશે ને કોઈ આપણા ગામમાં કોઈ એવો હા કોઈ ગુંડો?
હવે કોક ના, આપણા ગામમાં તો કોઈ નહીં.
કોઈ નહીં ગુંડો આપણે એવો.
હા
ના.
આપણા ગામમાં કોઈ હોય નહીં.
મારો દિયો ચિયો હશે લે તો.
બંધી નાખવાના બરોબર.
તમે આ લોકો શું કરો છો? આ બધું ક્યાં હ?
ચૂપ, બંધ થઈ જા.
મને નહીં ખબર. મારા કાકા બોલાવો. કાકા જોઈએ.
ખા ખા ખા.
માં સતી, માં સતી તો
કોઈ નહીં આવે, હું શું?
તમે આ બધું કરો?
એ, તું કિડનેપ થઈ ગયો બરોબર? તું કિડનેપ છે.
આ તમે શું કરો છો?
નો ખા ખા, નો બાપા, નો ખા ખા.
તમે લોકો શું કરો છો આ બધું?
નો બાપા. તું હવે કિડનેપ થઈ ગયો.
મને સોરો, આ બધું શું કરો?
શું ઈને હવે છોડવા નહીં. તું કિડનેપ થઈ ગયો બરોબર, અને તું પ્રતાપજીના અંડરમાં છે બરોબર. તારો કાકો બાપો જે આવે તને છોડાઈ જશે બરોબર. એ કોની ખબર રાખજો હું.
હું કહું?
You is father, કાકા બાપા જે હોય એ તારા બરોબર.
મારા કાકા બોલાવો.
ફોન કર, ફોન કર લે તારા કાકા બાપાના જેને કરવા તારા બાપાને કરી દેજે.
બોલાવો તમે, બોલાવો.
You is calling.
કાકા, કાકા, કાકા.
બોલાય બોલાય, તું વાત કર, તું વાત કર કાકા.
કાકા, કાકા, મને કાળા લુગડા વાળા બધા બાંધી કાઢ્યો.
ભુરિયા, ભુરિયા ચો હતું? ભુરિયા ચો હા?
હાલો.
ભુરિયા ચો હતો?
એ આભાર.
કોણ બોલો? કોણ બોલો?
પ્રતાપજી.
પૈસા મારા ભત્રીજાને ચો લઈ ગયા તમે?
કિડનેપ.
કિડનેપર બોલો?
કિડનેપર બોલું છું.
હા,
કિડનેપ કર્યો તારા ભત્રીજાનું મેં.
અરે પણ મારા ભત્રીજાને શું લેવા લઈ ગયા હા બાપા તમે?
તારા જોડે આટલો રૂપિયો હોય, આટલી મિલકત હ, બધું ઘણું બધું હોય. અમારા જોડે કશું નહીં મારા ભાઈ, એટલે કિડનેપ કરવો પડ્યો, બરોબર? અને તારા ભત્રીજાને છોડાવવો હોય હે ને, તો 10 લાખ રૂપિયા લઈને મારા જોડે. કેટલા?
હા, 10 લાખ રૂપિયા લઈને આવી જઈએ અમે.
10 લાખ રૂપિયા ને લઈને હબી હાલાય, બરોબર? તારા ભત્રીજાને અમે છોડવા નહીં, બરોબર? અમેરિકા થું એના ઉપરની દુનિયા બતાવી દેવું અમે. અને હું કોણ? પ્રતાપજી.
પ્રતાપજી બોલો?
હા, પ્રતાપજી.
અરે કિડનેપર હોય, પ્રતાપજી હોય, મારી વાત સાંભળો, પૈસા તમને મળી જશે, પણ અમારા ભત્રીજાને છોડી દો.
હું શું કહું તને, અબિયાલ અબિયાલ પૈસા લઈને આવી જા.
કાકા, મને જલ્દી માં લઈ જાઓ, લોકો નહીં યાર, મને મારો.
હા પૂરા તને લઈ જવું અભી હાલ, તું ગભરાય નહીં, અમે આવીએ અભી હાલ છે.
તમે જલ્દી આવો ને.
હા, આઈએ આઈએ, તું ગભરાય નહીં. મારતા મારતા જ નહીં તને?
મને મારો બહુ, મને લોહી આવે.
હાલો.
હલો.
તું અબિયાલ પૈસા લઈને આય, બરોબર?
હા ભાઈ, હા ભાઈ, લઈને આવું.
બરોબર, અમેરિકાનો માણસ હ, બરોબર? તારા જોડે પૈસા તો ઘણા બધા, મારા વધારે કઈ જોતા નહીં, મારે 10 લાખ રૂપિયાની જરૂર, બરોબર?
ઓ.
10 લાખ રૂપિયા લઈને તું અત્યારે અત્યારે આવી જા, બરોબર? અને તારા ભત્રીજાને લઈ જા.
હા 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 હા, આવી જાવ, આવી જાવ હેડ.
કાકા, મારા ફોને લઈ લીધો.
હાલો.
હા.
અને હોભર,
હા હા, બોલો.
તારા ભત્રીજાને તારે છોડાવો ને તો કોઈ પોલીસ પોલીસને કહેતો નહીં, બરોબર?
હા હા
એકલો હેડી આવે છે, બરોબર? અને પૈસા લઈને આવી જાય તો તારા ભત્રીજાને છોડાઈ, નકર તારા ભત્રીજાને હે ને પતાઈ જાય.
હા હા, પૈસા લઈને આવું.
કોઈ પોલીસને જોણ ના કરતો, બરોબર?
ના ના, કોઈ નહીં કહેતો હું.
તો તારો ભત્રીજો સહી સલામત આવી જાય, બરોબર? તારા ભત્રીજાને
ના ના, ભલા મારા ભત્રીજાને કશું કરતા નહીં, હું આવું અભી હાલ જ આવું.
હા તે આવી જાય.
હા,
10 લાખ રૂપિયા માંગે હારે લે.
ઓહો,
તો કરશું કયો?
હા,
10 લાખ રૂપિયા
ચમ એટલા બધા?
10 લાખ રૂપિયા માંગે ભુરિયાના ને ભુરિયાને બોધ્યો ને તું શાંતિ રાખ ને.
મને તો દુખાય હે.
ભુરિયાને મારવા મારણ બારણ એવું બધું કરે એટલે મારે પૈસાની વ્યવસ્થા કરીને એને છોડાવવો પડશે યાર.
ના હોય.
જો હું તમને એક વાત કહું,
પૈસા તો લાવવા.
હા,
પૈસા તો આપણા આગળ અત્યારે હદ નહીં, બરાબર?
નહીં પણ મારે.
એક આઈડિયા કરીએ પણ આપણે એક કોથળીમાં પૈસાનું ભરીને જઈએ ખાલી, અને એ રહ્યો નેચો નમન પૈસા લેવા બૂચું પકડી નાખજો.
હા હા હા, હોવ.
અમે ત્રણ જણા પેલા ફરી
હા, બરોબર બરોબર.
હા, એ પ્લાનિંગ બરોબર હો હરજીભાઈ.
વળશું. હા, પૈસા
હા તો એવું
હા,
આલવાના થતા નહીં.
પણ મારા ભુરિયાના તો આપણે બધા માર ખાશે, મારા ભુરિયાનું શું થાય?
પુરિયાના કઈ થાય એમ જવાબદારી મારી તમતાર. પુરિયાના આપણે નહીં થવા દઈએ કોઈ.
પણ એ તો બે જણા હશે ને આપણે તો
બે હોય ત્રણ હોય પણ આપણે ભારે પડી જવું એમ ના હા, કાંઠા થઈ જજો.
હા, આપણે ચાર જણા.
ચાર હક ચેટલા હું ઈ તો
જે હોય બધું જોઈ લેવાનું.
એ તો જોઈ લેવું તમ તાર પૈસા હા નહીં તો ચોઈ લાવજો.
આપણે
તમારા ભૂરિયાના છોડાવો તો પડશે યાર.
હાલો તમારામાં જોવો જો આવ્યું લોકેશન.
હું લોકેશન તો આવી ગયું હે.
તો હેડો આપણે નીકળીએ.
કાકા, એના દખે આપણે પડી રહેવાનું થાય હે, એટલે એને મેકલી દો એના ઘરે એના તો રતો તો એ બરોબર ખોટો.
હા, તો પણ લઈ આવીએ, પેલા લેવા તો જવું પડશે ને.
ઓને ઓને હુવાડી દો બરાબર. ઉભા રહો.
હું અહીં હુઈ જાઉં તું તાર.
કાલ સવારે એને અમેરિકા મોકલી દેવાનો છે.
હા, મેકલી દો એના દખે આપણો માર ખાવાનો.
જો આ થેલી હે ને એ લેવા નેચે આમાં તમારે બોચું પકડી લેવાનું બરાબર. પછી અમે ફરી વળીએ.
અને અમે પાછળથી આવી જઈએ.
તમે આ પકડી રાખો.
તમે હું જઉં, તમે મારા પાછળ પાછળ
આ લઈને તમે નીકળો. પાછળ આવીએ જાઓ.
હું અહીં થઈને હેડો. લોકેશન તો આજ બતાવો, આટલે જ છે.
આ રીએ જો એમની.
હોવે, હોવે.
બરાબર.
એક કામ કરો, આ ઓયડી જેવું દેખાય ને,
એક કામ કરો, તમે એકલા જાઓ, અમે અહીં
હું એકલો તો તમે હંતી જાઓ.
આપણે હંતી જાઓ.
અને આવજો પાહા હો ને કે મને મારશે પાહા.
હા હા, આવી જઈશું.
ભૂરિયાને બે અમે ભરાઈ જવું.
વિપુલ, તમે બે જણા સાચો બરાબર.
હા.
એના શું કીધું? હા હા, એના કાકા આવો બરાબર.
હા.
બરોબર, હું એને જોઉં છું.
હા.
હા.
હા, તે ભૂરિયાના કાકો હું તમે બોલાયો નતો? તે મને ના મારો ભૂરિયો તો. હા,
ભૂરિયો તારો?
મારો ભૂરિયો.
પૈસા લાયા?
અરે પૈસા લાયો મારો ભૂરો.
પૈસા પેલા પૈસા.
ભૂરો લાવો પેલા, મારો ભૂરો બતાવો. ભૂરો.
પૈસા લાયા તમે?
અરે પૈસા લ્યો.
મૂકી દે પૈસા.
અરે
બરોબર.
ભૂરો લાવો મારો ભૂરો.
ભૂરો તો તારા મારા અંડરમાં જ છે બરોબર.
મારો ભૂરો તો, હા, ભૂરો બતાવો.
ભૂરો તો સહી સલામત છે.
હું પૈસા નતા નહીં.
બરોબર ના, પૈસા મારા બરોબર.
મારો
હું પૈસાનો માલિક, તમે ભૂરાના માલિક.
બોલ, હું મય જોતા હું મય કિયા હા. ઓય.
પકડો તમે એને પકડી રાખો.
કિયા.
કોણ કોણ કોણ?
ભૂરા, તારો કાકો આઈ ગયો છે, ભૂરા, ચિંતા ના કરે.
તારા ચોરનાય પેલા એ થઈ ગયા.
ના, પેલા વસૂલી લેવા દેવો અમને.
કાકા.
તો જઈ જાય.
અરે અરે, ઓને ઓને બસાડો, ઓને પેલા.
ભૂરા.
કાકા,
માર, માર, માર.
રવા દો.
હેડો, હેડો, હેડો.